તો હજી તમે એક ટિકિટ નથી આપી તો પૂરા પૈસા લઈ લો તમે આપી જ દેવાની હોય વિડીયો રેવા દીવ નંબર ની બસ છે તમારો નિયમ શું આમાં હોય જોઈ લો તમે પેલા આ કેટલા બધા તમને બધાને ટિકિટ આપી કોઈને તમને ટિકિટ આપી ભાઈ તમને આપી કાકા ટિકિટ તો ભાઈ શું કેમ તમે ઓછા પૈસા લઈને શું કેમ ધંધો કરો હા મેં એટલે તમે મોવડી ચોકડી માખાવડ થી કેટલા કિલોમીટર થાય દસ કિલોમીટર પંદર કિલોમીટર થાય ને તો મોવડી ચોકડી આવી ગઈ બરાબર તો અત્યારે તમે ટિકિટ આપો એનું રીઝન શું એમ હે એમ નહીં જે હોય તમે મને વાત કરો એનો તમને તકલીફ શું હોય ટિકિટ દેવામાં એ ગયો ને કસ્ટમર નો કઈ ન હોય એમાં તમારે તોડ પાણી ખાઈ એક શું થાય છે એવી રીતે એ મને કયો ને તમે તમે ભાઈ જવાબ આપો હવે તમે ટિકિટ આપો એ નહી મેળા હવે એમ જવા દેવાનું ન હોય ભાઈ તમારે આ ફ્રી ઓફ તો હાલતી નથી ગયો સરકાર સરકારી હાલે ને તમને પગાર મળે કે નથી મળતો મળતો હોય ને તો ટિકિટ આપણે આપી દેવું શું કામ આની પેલા જ્યારે વચ્ચે બસ હાલતી હતી તમે દેવો ત્યારે તરત જ તમને ટિકિટ આપી દેતા હે પણ તમે નવા છો એમ તો નવા હોય તો તમને આના બસ ના રૂલ્સની તો ખબર હોય ને કંડક્ટર ની એમ ડ્રાઈવર હલાવે તો ડ્રાઈવરને એ કે ગમે તો ઊભી ન રાખીએ એમ તો હવે કરશું હું એમ તમે ટિકિટ આપતા નથી હે આપી દઈશ એમ હવે તમે આવી ગયા પછી તમે એમ કહો કે હવે આપી દેવો આ બધે તમને ટિકિટ ભાઈ ક્યારે આપે છે અત્યારે રાજકોટ પહોંચ્યા ત્યારે ટિકિટ આપે છે ને તમને રાજકોટ પહોંચ્યા ત્યારે ટિકિટ આપે એક પેલા આપી દીધી હતી આતે હે ને ઓત્યર આઈ બેન ટિકિટ ડબુખાને માખાવરથી મોડ ચોકડીના પૈસા કેટલા થાય ક્યો માખાવરથી મોડ ચોકડી હ તો મોડો અંતારોમાં ભાઈ કેટલા થાય 30 30 સાહેબ કેટલા આપ્યા ભાઈ હજી વીસ રૂપિયા આપી દીઓ આપણે લીગલી ટિકિટ લઈ લ્યો આપી દીઓ

તમારે જે ભાડું થતું હોય લીગલી એ તો તમારે લેવું પડે ને એમ આમાં કોઈ મફત તો બે હોવાના નથી પૈસા દઈને હોય તો આપણે લીગલી ભાડું લઈ જ લેવાનું હોય તમે ટિકિટ ફાંકી તમે નવા હો કન્ડેક્ટર ના તમને બધાય રૂલ્સ ની ખબર હોવી જોઈએ ભાઈ ખબર ન હોય તો તમારે હે ને આમાં જોબ જ ન ખરા ઉભા જો ભાઈ અલગ